નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નર્મદા લાઈવ અને હું છું ઇકરામ. ડેડિયાપાડા તાલુકામાં બનેલી અકસ્માતની બે અલગ અલગ ઘટનાઓમાં 2 યુવાનોના મોત નીપજ્યા છે. ડેડિયાપાડા પોલીસ ચોપડે નોંધાયેલા એક્સિડન્ટના પહેલા બનાવની વિગત મુજબ તારીખ 11/3/2025ના કોલિયાવાવ અને નિગડ ગામની વચ્ચે શિવમ હોટલ પાસે મોટરસાયકલ ચાલક ધવલ ઉમેદ તડવી, રહેવાસી ઝેર ટેકરા, ગરુડેશ્વર નાઓએ પૂર ઝડપી અને ગફલતભરી રીતે હંકારી પોતાની મોટરસાયકલ ઉપરનો કાબુ ગુમાવતા રોડની બાજુમાં આવેલા ઝાડ સાથે ભટકાઈ જતા પોતાના માથા, ખભા અને કપાળના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડી સ્થળ ઉપર જ મરણ પામી ગયેલ. જ્યારે મોટરસાયકલની પાછળ બેસેલા અતીશ વી તડવીને મોઢા અને જમણા હાથમાં ઈજાઓ થતાં આ અંગેનો અકસ્માતનો ગુનો ડેડિયાપાડા પોલીસ મથકમાં નોંધાયો છે. અકસ્માતના બીજા બનાવમાં ગઈકાલે 12/3/2025ના રાલદા અને મીડિયા શાક વચ્ચે ફોર વ્હીલ ગાડી GJ 22 H 9631ના ચાલક દ્વારા પોતાની કાર પૂર ઝડપે હંકારી લાવી મોટરસાયકલ નંબર GJ 34 Q 6187 સાથે અથાડી દેતા ચાલક અજય જયંતિ તડવી, રહેવાસી કનખાડી મંદિર ફળિયાનું મોત નીપજ્યું હતું. ત્યારે કાર અને મોટરસાયકલ વચ્ચેના અકસ્માતમાં કાર રોડની બાજુમાં આવેલા ખાડામાં ખાબકી હતી અને કારનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. અકસ્માત કરનાર કાર ચાલક પ્રકાશ અરવિંદભાઈ પટેલ, રહેવાસી ધમણાચા, તાલુકો નાંદોદ સામે પોલીસે અકસ્માતનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. ત્યારે અકસ્માતની ત્રીજી ઘટના 27 ફેબ્રુઆરી 2025ના રોજ રાજપીપળાની જૂની સિવિલ હોસ્પિટલ પાસે બની હતી, જેમાં ફરિયાદી સુનિલકુમાર ભટ્ટના પુત્ર મયંક ભટ્ટ પોતાની ઓલા ઇલેક્ટ્રિક સ્કૂટર લઈને પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન મોટરસાયકલ નંબર GJ 19 R 7365ના ચાલકે પોતાની મોટરસાયકલ પૂર ઝડપે હંકારી લાવી ફરિયાદીના પુત્રની ઓલા ઇલેક્ટ્રિક સ્કૂટર સાથે અથડાડી એક્સિડન્ટ કરી ડાબા પગના ભાગે ફ્રેક્ચર કરી નાસી જતા અંગેની પોલીસ ફરિયાદ મોડે મોડે અકસ્માતના 13 દિવસ પછી રાજપીપળા પોલીસે નોંધી છે. આ ઘટનામાં અકસ્માતગ્રસ્તના પરિવાર તરફથી મળતી માહિતી મુજબ પોલીસને ફરિયાદ નોંધવા માટે વારંવાર વિનંતીઓ કરવા છતાં આખરે 13 દિવસ પછી પોલીસે ફરિયાદ દાખલ કરી છે.